સુરતની મહિલાએ એસટીના ડ્રાઈવરને લાફા ઝીકી દીધા. સુરતના અડાજણ સ્ટાર બજાર બ્રિજ નજીક બે મહિલા મોપેડ લઈને ખોટી દિશામાંથી આવી રહી હતી અને બસના નજીકથી પસાર થવા લાગી હતી. તે દરમિયાન એસટી બસના ચાલકે બસને તાત્કાલિક બ્રેક કરીને અકસ્માત અટકાવ્યો અને મહિલાને મોપેડ બરાબર ચલાવવા ટકોર કરી. ડ્રાઈવરે અકસ્માત ટાળવાની સાથે કરેલી ટકોર મહિલાને ન ગમી. ટકોર બાદ મહિલા ઉશ્કેરાઈ ગઈ અને ડ્રાઈવરને ઉપરાછાપરી ત્રણ તમાચા મારી જાહેરમાં અપશબ્દો બોલવા લાગી, જેને લઈને લોકોના ટોળા એકત્રિત થઈ ગયા. લોકોના ટોળા જામતા મહિલાઓ ડ્રાઈવરને ખોટી રીતે આડેધડ અપશબ્દો બોલવા લાગી. વાત એટલી હદે વણસી ગઈ કે મહિલાએ ગુસ્સામાં આવીને ડ્રાઈવરને ધડાધડ ત્રણ લાફા ઝીકી દીધા. મહિલાએ માત્ર એટલું જ ન કર્યું, પરંતુ પોતાના અન્ય લોકોને પણ બોલાવી ડ્રાઈવર સાથે વિવાદ કરવા લાગી. આ ઘટનાને કારણે બસના અન્ય ત્રણ યાત્રીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. જોકે ડ્રાઈવરે પોતાનું સંયમ જાળવવા માટે પૂરતો પ્રયાસ કર્યો. આ ઘટનાને પગલે ડ્રાઈવરે તરત જ અડાજણ પોલીસ સ્ટેશને પહોંચીને ફરિયાદ નોંધાવી. એસટી યુનિયનના નેતા કૌશલ દેસાઈ અને વિપિનભાઈ લંગડિયાએ પણ પોલીસ સ્ટેશનમાં હાજરી આપી અને મહિલા તેમજ તેના મળતિયાઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટેમ્પા અને ટેન્કર વચ્ચે ટક્કર, ટેમ્પોનો કચ્ચરઘાણ વળી ગયો. વલસાડ જિલ્લાના ટુકવાડા નજીક બે વાહનો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટેમ્પો અને કેમિકલ ભરેલા ટેન્કર વચ્ચે ટક્કર થઈ. આ અકસ્માતમાં બંને વાહનોમાં ભારે નુકસાન થયું. આખું ટેન્કર પણ હાઈવેની સાઈડમાં ફંગોળાઈ અને પલટી મારી ગયું. આ ઘટનામાં બંને વાહનોના ચાલકની ઈજા થઈ. ટુકવાડા નજીક એક આઈસર ટેમ્પો પૂરપાટ જઈ રહ્યું હતું, ત્યારે સામેથી આવતું કેમિકલ ભરેલા ટેન્કર વચ્ચે જોરદાર ટક્કર થઈ અને જેના કારણે ટેમ્પોનો આગળનો ભાગનો કચ્ચરખાણ વળી ગયો, તો કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી અને રોડની સાઈડમાં ફંગોળાઈ ગયું. જોકે ટેન્કરમાં ભરેલું કેમિકલ કોઈ જ્વલનશીલ કે હાનિકારક નહીં હોવાથી એક મોટી દુર્ઘટના ટળી હતી. બનાવ બાદ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ઇજાગ્રસ્ત ડ્રાઈવરોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. હચમચાવી નાખનાર આ દ્રશ્યો છે દાહોદના. કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધું. કાર પૂરપાટ જતી હતી ત્યારે રોડ ક્રોસ કરતા બાઇક ચાલકને કાર ચાલક મોતની ટક્કર મારે છે. 10 સેકન્ડમાં જ કારની ટક્કરમાં બાઇક ચાલક રોડ પર ફંગોળાઈ જાય છે. દાહોદ રૂરલ પોલીસ સ્ટેશન સામે પૂર ઝડપે આવતી કારે બાઇક ચાલકને અડફેટે લેતા રોડ પર ટ્રાફિક જામ થયો. જોકે બાઇક ચાલકનો ચમત્કારિક બચાવ થયો. પોરબંદરથી સમાચાર. રતનપર ગામ નજીક જંગલમાં આગ. જુરીના જંગલમાં બંને બાજુ વિકરાળ આગ. ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે. પોરબંદર સોમનાથ હાઈવે પર રસ્તો બંધ કરાયો છે. હજારો ચોરસ મીટરમાં પ્રસરી છે આગ. જુરીના જંગલમાં વારંવાર લાગે છે આગ. પોરબંદર જિલ્લાના રતનપર ગામ નજીકની આ ઘટના છે. આ જંગલમાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ બને છે, ત્યારે ફરી જંગલમાં ભીષણ આગ લાગતા પોરબંદર ફાયર વિભાગને જાણ કરાઈ, જેથી ફાયર વિભાગે આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવા પ્રયાસ કર્યા. મહત્વનું છે કે આ જંગલ પોરબંદર સોમનાથ હાઈવેને અડીને આવેલું છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ તેની અસર થાય છે. નવાઈની બાબત તો એ છે કે છેલ્લા એક અઠવાડિયામાં આ જંગલમાં 4થી 5 વખત આગની ઘટના બની ચૂકી છે. તેથી વન વિભાગ આ અંગે તપાસ કરાવે તે જરૂરી બન્યું છે.